આગળ સમાચાર તમને નજર કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે સોરઠિયા પ્રજાપતિ સમાજની પ્રમુખ પદની ચૂંટણી ઉત્સાહભેર અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાઈ હતી. ઉમેદવારો તરીકે વિજયભાઈ ટાંક, ભરતભાઈ વિસાવાડિયા અને મનીષભાઈ વિસાવાડિયાએ દાવેદારી નોંધાવી હતી. મતદારો દ્વારા મળેલા ભારે સમર્થન બાદ મનીષભાઈ વિસાવાડિયાએ ભવ્ય વિજય મેળવીને પ્રમુખ પદ પર કબજો જમાવ્યો હતો. ચૂંટણી પ્રસંગે સમાજના અગ્રણીઓ શરદભાઈ ટાંક, નાથાભાઈ લાડવ અને જિગ્નેશભાઈ વિસાવાડિયા અને કિશોરભાઈ ચૌહાણ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હું મનીષ નારાયણભાઈ વિસાવાડિયા, વેરાવળ સોરઠિયા પ્રજાપતિ શહેરની આજે ઇલેક્શન હતું, તેમાં મેં દાવેદારી કરી હતી. એની સાથે મારા બે ભાઈઓ પણ કરેલી હતી. ટોટલ મતદાન સાતસો ને દસ થયું છે, એમાંથી ત્રણસો મતદાન મને મળ્યા છે, એક ત્રણસો ને એંસી મને મતદાન મળ્યા છે, એકસો ચુમ્માલીસ વિજયભાઈને, એકસો ત્યાસી ભરતભાઈને મળેલા છે. ચૂંટણી ઇલેક્શનનું ખૂબ સારી કાર્યવાહી થઈ, પબ્લિક એટલો સારો સહકાર આપ્યો. બંને મારા ભાઈ ઉમેદવારોએ પણ એટલી સાત્વિકતાથી ઇલેક્શન કર્યું. એકદમ ખુશીથી અને શાંતિથી ઇલેક્શનમાં અંત આવ્યો છે અને બહુ સારું પારિવારિક અને સોરઠિયા પ્રજાપતિ સમાજે ઉત્સવથી ચૂંટણી મનાવી છે, કોઈ મનભેદ વગર.